સમાચાર મળી રહ્યા છે અમદાવાદથી. અમદાવાદના બોપલ વિસ્તારની અંદર ઘરઘાટીઓની હડતાલ. ઘરઘાટીઓની હડતાલથી ગૃહિણીઓ પરેશાન છે. ઓર્ચિડ એલિગન્સના ઘરઘાટીઓ હડતાલ પર છે. ગાલા માર્વેલાના ઘરઘાટીઓ પણ હડતાલ પર છે. ઘરકામના 800થી વધારી અને 1000 રૂપિયા કરવાની માંગ આ ઘરઘાટીઓ કરી રહ્યા છે. આ વિશે વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા રાજલ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી રાજવ, જે ઘરઘાટીઓ હડતાલ કરી છે, કેમ હડતાલ કરી છે અને શું તેમની માંગ છે?
ઝીલન, ખાસ કરીને અત્યાર સુધી આપણે સરકારી કર્મચારીઓની હડતાલ તો જોઈ છે, પરંતુ અમદાવાદના આ સાઉથ બોપલ વિસ્તારમાં ઘરઘાટીઓની હડતાલ છે, જેમાં ઓર્ચિડ એલિગન્સ અને ગાલા માર્વેલા આ બે સોસાયટી આવી છે અને આ બે સોસાયટીના જે ઘરઘાટી લોકો છે તે હડતાલ પર ઉતર્યા છે. સોસાયટીની બહાર તેઓ અહીંયા આગળ બેઠા છે. જો કે અત્યાર સુધીમાં તેમને એક કામ માટે 800 રૂપિયા ચૂકવવામાં આવતા હતા, પરંતુ તે લોકોનું માનવું છે કે ભાઈ મોંઘવારી વધી છે તો એક કામના 1000 રૂપિયા થવા જોઈએ. બેન, શું માંગ છે ને શા માટે આ હડતાલ પડી?
1000 રૂપિયા, 1000.
1000 રૂપિયા જોઈએ, બીજું કાંઈ નહીં. એક કામના 1000 રૂપિયા જોઈએ.
800 800 કરતા કરતા 2-4 વાર થઈ ગયા, સાલ થઈ ગયા. એવા 1000 વધારો એમ સબ સોસાયટીમાં 1000 છે. પોતાના 1000 જોઈએ, વાસણના 1000 જોઈએ.
પણ ઘર માલિક એવું કહે છે કે એક વર્ષ પહેલા જ આ 800 રૂપિયા ભાવ વધારવામાં આવ્યો છે અને અહીંયા અમુક એવા પણ ઘરઘાટી છે કે જેમને 1000 રૂપિયા ચૂકવવામાં આવે છે, તેમ છતાં પણ હડતાલમાં તમારા લોકો સાથે બેઠા છે.
सब सोसाइटी में 1000 रुपए ले रहे हैं, हमारी सोसाइटी में सिर्फ 800 रुपए ही दे रहे हैं और कब से 800 रुपए ही दे रहे हैं। हाँ,
તમે ઘર માલિક સાથે વાત કરી હતી?
कर दिए बात, कब से कर दिए। हाँ, कि नहीं देंगे, बाहर बैठे रहो, हम नहीं देंगे यूं।
તો ક્યાં બોલ રહે હે વો લોગ?
सब बढ़ाएंगे तो सब देंगे यूं, सब लोग बढ़ाएंगे तो सब पैसे देंगे यूं।
શું કહેશો બેન?
એ એમ કહેવા માંગે છે કે અમે પગાર પણ નહીં દઈએ, તમે 2 દિવસ કામ નથી કરતો તો એવું કે, એવું કંઈ નહીં અમને ક્યાં.
તમે જ્યારે રજા પાડો છો ત્યારે પગાર કાપી દે છે એ લોકો?
2 દિવસની જ અમે રજા પાડે છે, અમે રજા પાડતા પણ નથી. હક નહીં, અમને 2 જ રજા મળે છે, એ પણ અમે રજા લેતા પણ નથી. અમારે
ही नहीं लेते हैं।
જાય ને કોક દિવસ કંઈક જરૂરી કામ આવી જાય ને તો જ રજા લઈએ, નહીં તો નહીં લેતા. અમે બે એમણામ રજા પાડવા પણ નહીં માગતા. રજા
આ અચાનક 200 રૂપિયા વધારવાની માંગ કેમ ઉઠી?
મોંઘવારી નહીં, ભાડા કાઢવાના, મકાન ભાડા, ઘરનો ખર્ચો. એમને સબ્જી લાવો તો મહેંગી સબ્જી મહેંગી થઈ જાય.
હડતાલથી સોલ્યુશન થોડું આવી જશે. તમે ઘર માલિક સાથે વાતચીત કરો.
તો કરી, ના પાડે શું કરીએ? એમને ના પાડી કે નહીં કરાવો, મારા 1000 રૂપિયા જોઈએ તો
મોંઘવારી બધી અમારે છોકરા ભણાવવા પડે, રૂમ માલિક અમારે કેટલા ભાડું વધી ગયું છે, બધું વધી ગયું છે.
તો કામ સામે વધારીને પણ કમાઈ તો શકાય જ ને બેન.
પણ કમાઈ તો 800 રૂપિયા નહીં પોસાય ને, 800 રૂપિયામાં શું પોસાય?
આ સોસાયટીમાં તો બધી જગ્યાએ 800 રૂપિયા જ ભાવ લેવાય છે.
બધી સોસાયટીમાં 1000 રૂપિયા જ છે. હા, બીજી સોસાયટીમાં 1000 રૂપિયા છે, આ સોસાયટીમાં જ ખાલી 800 રૂપિયા. 200 રૂપિયા વધારવાના કીધું ખાલી, એમાં હંગામો કેમ કર?
તો આટલો આટલો આમલો ઉપાડી દીધો.
ખાલી 200 રૂપિયા.
ના, 800 800 રૂપિયા તો હજાર હજાર રૂપિયા તો કરવા જ પડશે હવે તો.
આપ જોઈ શકો છો અહીંયા આગળ જે ઘરઘાટી લોકોએ અત્યારે બાઈઓ ચડાવી છે ઘર માલિકની સાથે. અત્યારે આપણી સાથે અહીંયા આગળ સોસાયટીના સ્થાનિક છે, તેમની સાથે પણ વાત કરીશું. સર, ये लोग मांग कर रहे हैं कि 1000 रुपया करना चाहिए. अभी लोगों का मानना है महंगाई बढ़ गई है, तो आपका क्या कहना है इन लोगों?
इनका बात सही है, मैं इनसे एग्री करता हूँ, इनको 1000 रुपया मिलना चाहिए, लेकिन 1000 रुपये के अंदर और भी समस्या है।
हाँ, क्या क्या?
फिर छुट्टी ये लोग मारते हैं तो बहुत सारे मेंबर हैं जो इनका पैसा नहीं काटते हैं। जैसे दिवाली हो गया, कोई अगर त्यौहार होता है तो इनको बोनस भी देते हैं, जहाँ तक मुझे पता है। कुछ कपड़े लत्ते भी देते हैं। तो इनको भी समझना चाहिए कि बात 1000 रुपये का नहीं है, 1000 रुपये देने वाला दे देगा, लेकिन इनको भी थोड़ा कोऑपरेट करना चाहिए।
બેન, 1000 રૂપિયા આપવા માટે તો તૈયાર છે, પણ તમે જે રજાઓ પાડી લો છો એનું શું?
રજા પણ અમે પાડતા જ નથી ને બેન, અમે રજા લેતા જ નથી. પૂછી જો, અમારે જે બી શેઠે હોય એમને બોલાવી લો, અમે રજા લેવા તૈયાર જ નથી.
નોકરી વાલા भी પાડતા હે, 50,000 વાળી નોકરી.
અત્યારે વાતચીત કરી એમને કીધું કે ભાઈ મોંઘવારી વધી છે, પૈસા વધારે, પણ તમે લોકો જે રજા પાડી લેતા હોય છે, આ સિવાય તમને બોનસ પણ આપવામાં આવ્યું છે.
બે રજા ઉપર વધારે રજા પડે તો કાપી લેવાની, બે રજા ઉપર વધારે રજા પડે તો કાપી લેવાની. હા, પણ ભાવ તો વધારો જોઈએ ને. 1000 રૂપિયા તાર મોંઘવારી હે, તાર ભાડાનું કાઢવાનું, છોકરાનું ફી કાઢવાની, ખરચ નહીં.
तो सबसे पहले तो इनको ये बोलिए कि इनका तो जो आपस में ये बातचीत कर रहे हैं, ये बात किससे कर रहे हैं? ये ऑनर की तरफ से कोई आया है इनसे बात करने के लिए? हाँ, आया?
કોઈ આવ્યું તો ખરા? કોની સાથે તમારે વાતચીત?
અંદર મીટિંગ થઈને બધી લેડીસો અંદર બહાર આયા.
લેડીઝોની જોડે પણ તમે લોકો બેસીને અને શાંતિથી, આમ અચાનક તમે હડતાલ ઉપર ઉતરો તો ગૃહિણી પણ પરેશાન થાય ને.
તો એમ કહે કે તમે બહુ ઓલું કરશો તો તમને પોલીસ કેસ કરશું ને તમને અહીં પોલીસ બોલાવીને બધાને તગડી દઈશું કે ઘરે, એવી ધમકી આપ. તો તમ તારે અમારે કામ નથી કરવું, બરોબર? આવી ધમકીઓ આપતી અમે તો મહેનત કરીને લેવાની, અમારે ચોરી કરીને નથી લેવાની.
અત્યારે તો એજન્સી પણ અત્યારે ઘરઘાટી પ્રોવાઈડ કરે છે, એજન્સી બોલાવી લેશે તો પછી તમને ઘર.
અને બીજી સોસાયટી ઘણી હે તમ તારે.
अरे मैडम, एजेंसी वाले तो और पैसा लेंगे, ये कहने के लिए एजेंसी एजेंसी कह रहे हैं, बात को प्रैक्टिकली सोचने का है। एजेंसी वाला जो है बर्तन और झाड़ू पोछा करने का क्या 800 रुपया में करेगा? वो तो और पैसा लेगा, EST GST BST सब लगाएगा। तो वो तो ये सिर्फ कहने के लिए कह रहे हैं।
कि 1000 रुपया कर दे ना तो सब लोगों को करने के लिए
આ સાહેબ તો 1000 રૂપિયા આપી રહ્યા છે, તો એમના ઘરે જે કામ કરે છે એ કેમ નથી ગયા?
जा रहे जाया गया, वो तो गया, वो गया।
नहीं गया, कहाँ गया मैडम?
દૂસરા ઘર કા તો નહીં દેતા ને.
એક બેન મને અંદર મળ્યા, એમને પણ કીધું કે હું 1000 રૂપિયા આપું છું તો એમના ઘરે તો કામ ચાલુ રાખું ને.
એવું વિચારો કે એ ઘરના દે છે પણ બીજા ઘરના નથી દેતા ને.
मेड काम करता है ना, उसकी वाइफ वो है, आप उसको पूछो वो मेरे घर पे गया है क्या? मैं ऑलरेडी उसको 1000 रुपये देता हूँ। इनफैक्ट मेरे ब्लॉक में जितने भी लोग हैं सब 1000 रुपये उसको देते हैं। वो जाने के लिए।
તો બેન, તમને તો 1000 રૂપિયા મળે છે તો તમે કેમ નથી?
હા, પણ બીજી જગ્યા નહીં આપતા ને, એક જગહ આપે છે તો બીજી જગ્યા નહીં આપતા.
પણ જે આપે છે એના ઘરે તો કામ કરી શકાય ને.
હા, એ કરી શકે, પણ આ સમાજને સાથે અમારે પણ રહેવું પડે છે એમ. આ બધાની સાથે રહેવું પડે, બધાને નહીં બનતા.
2 दिन માટે सबको साथ में रहना है. इस मीटिंग कैसे किया भाई?
તો આપ જોઈ શકો છો ઝીલન, અહીંયા આગળ જે ઘરઘાટી અમુક લોકો કહી રહ્યા છે કે તેમને 1000 રૂપિયા મળે છે, પરંતુ તમામ લોકોના ઘરેથી નથી મળી રહ્યા. ત્યારે તમામ લોકોની અત્યારે માંગ ઉઠી રહી છે કે ભાઈ 1000 રૂપિયા તેમનો જે પગાર આપવો જોઈએ એક કામને લઈને. ત્યારે ઘર માલિકોનું કહેવું છે કે અચાનક જ એ લોકો રજા પાડી દે ત્યારે પણ જે ઘર માલિકો હોય છે તે મુશ્કેલીમાં મુકાઈ જતા હોય છે. આવા સમયે અત્યારે તો આ લોકો હડતાલ ઉપર ઉતર્યા છે, પરંતુ તમામ લોકો કહે છે કે મોંઘવારી વધી છે અને મોંઘવારીના કારણે લોકોને કાફી હાલાકીનો સામનો પણ કરવો પડતો હોય છે. રૂમના ભાડા પણ વધ્યા છે. આ સિવાય આપણે અહીંયા અનેક સ્થાનિકો છે તેમની સાથે વાત કરીશું, ખાસ કરીને સિનિયર સિટીઝનની વાત કરીશું કે જે સિનિયર સિટીઝન એકલા રહેતા હોય છે ત્યારે તેમને કેવી મુશ્કેલી પડતી હોય છે. આપ જોઈ શકો છો બીજી સોસાયટીમાં પણ જે ઘરઘાટી છે તે અત્યારે હડતાલ પર ઉતર્યા છે. કાકા, આજે આ ઘરઘાટી લોકો હડતાલ પર ઉતર્યા છે, તમને કેટલી મુશ્કેલી પડે છે સિનિયર સિટીઝન તરીકે?
બેન, મુશ્કેલી તો પડે, પણ એ લોકોની ચરબી થોડી સહન કરી લેવાય. એ લોકો કે બધી અમારી શરતો મંજૂર રાખો, તો એ બધી શરતો મંજૂર ના રખાય.
પણ એમને 1000 રૂપિયા કરવાનું કીધું છે.
1000 રૂપિયા તો આપીએ જ છીએ ઓલરેડી, ઉપર તો વધારે આપીએ છીએ અમે તો. હા, તો પછી એના ઘેર તો કામ કરવા જવું જોઈએ ને, તો એ શાના માટે નથી જવા દેતા? અને જે 1000 રૂપિયા ના આપતું હોય એની જોડે વાત કરે મકાન માલિક જોડે કે ભાઈ, અમને પોસાતું નથી. જેને પોસાતું હશે એ 1000 આપશે, નહીં ના પાડી દેશે કે ભાઈ, કાલથી ના આવતો. બીજું શું, આમાં આ જ સોલ્યુશન છે, બીજું કંઈ ના હોય.
તો અહીંયા આગળ અનેક એવા ઘર છે ઝીલન કે જે લોકો ઓલરેડી 1000 રૂપિયા આપી જ રહ્યા છે, પરંતુ અમુક ઘરમાં 800 રૂપિયા આપવામાં આવી રહ્યા છે. તેને લઈને અત્યારે તમામ જે સોસાયટીમાં કામ કરતા 110 જેટલા ઘરઘાટી છે તે અત્યારે હડતાલ ઉપર ઉતર્યા છે. ઝીલન,
જી રાજલ, શું ત્યાં કોઈ ગૃહિણીઓ છે કે જે પરેશાન હોય અને જે આ હડતાલને કારણે પરેશાન હોય, તેમની સાથે કોઈ વાતચીત થઈ છે?
થોડાક સમય પહેલા જ અહીંયા આગળ ગૃહિણીઓ હતી, પરંતુ અત્યારે સોસાયટીમાં 2 જેટલી મહિલાઓ અહીંયા આગળ દેખાઈ રહી છે, પરંતુ તે તમામ લોકો અત્યારે બોલી નથી રહી, અત્યારે કેમેરા સામે નથી આવી રહી, કારણ કે તે લોકોનું કહેવું છે કે અમે લોકો ઓલરેડી 1000 રૂપિયા આપી ચૂક્યા છે, પરંતુ અહીંના જે સ્થાનિકો છે, જે ગૃહિણી છે, અત્યારે ખૂબ જ પરેશાન છે. તે લોકોએ અહીંયા સોસાયટીની અંદર ઓલરેડી મિટિંગ પણ કરી હતી કે અમે લોકો એજન્સીને બોલાવી લઈશું, એ સુધી અમારી સાથે વાત થઈ હતી, પરંતુ તમામ ગૃહિણી છે તે અત્યારે કેમેરાની સામે આવવાનું નકારી રહી છે. ઝિલન.
જી, આભાર રાજલ, અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો જોઈ શકાય છે અહીં જે રીતે કામવાળી બાઈઓની દાદાગીરી જોવા મળી રહી છે તેનાથી ગૃહિણીઓ અહીં પરેશાન છે. કામવાળી બાઈઓ જે છે એક સાથે હડતાલ પર ઉતરી ગઈ છે. તેમની માંગ છે કે તેમને કામના 1000 રૂપિયા કરવામાં આવે. ત્યારે ગૃહિણીઓનું કહેવું છે કે તેમને 1000 રૂપિયા આપવામાં આવે છે, છતાં પણ તેઓ સમયસર કામ પર આવતા નથી અને બીજી પણ કેટલીક સમસ્યાઓ છે.